સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા અને અમેરિકામાં સ્થાયી થયેલા યુવકે ઇટાલિયન પિઝા કેફેની શરૂઆત કરી છે. એક કહેવત છે કે કાશીનું મરણ અને સુરતનું જમણ. દેશ વિદેશમાં રહેતા લોકો સુરતના જમણના દીવાના હોય છે. કોઈ પણ સેલિબ્રિટી હોય કે વિદેશી નેતાઓ, તમામ લોકોને સુરતી વાનગીઓ ખૂબ જ પ્રિય હોય છે. ત્યારે વિદેશમાં સ્થાયી થયેલા એક યુવાને સુરતમાં ઇટાલિયન પિઝાની શરૂઆત કરી છે. સુરતના મોટા વરાછા યમુના ચોક વિસ્તારમાં રિયો બિઝનેસ હબમાં એસ્પારંજન નામથી પિઝા કેફેની શરૂઆત કરવામાં આવી છે. આ કેફે રેસ્ટોરન્ટની શરૂઆત કરનાર નીલવ વધાસિયાએ જણાવ્યું હતું કે હું અમેરિકામાં સિનિયર સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરું છું. મને વિચાર આવ્યો કે જે મારું જન્મસ્થળ સુરત છે, ત્યાંના લોકોને કંઈક ઓરિજિનલ ટેસ્ટ સાથે વાનગીઓ મળે, તેથી આ એસ્પેરાન્ઝા પિઝા રેસ્ટોરન્ટની શરૂઆત કરવામાં આવી છે. અહીં નિયોપોલિટન સ્ટાઇલ પિઝા સર્વ કરવામાં આવે છે, જેમાં પાંચ અલગ અલગ સોસ અને છ પ્રકારના ચીઝ સાથે પિઝા બનાવવામાં આવે છે. અહીંના પિઝામાં વપરાતા ચીઝ 100% પ્લાન્ટ બેઝડ રેનેટથી બનેલું છે. નિયોપોલિટન પિઝા બનાવવાની કલા યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક વારસાની યાદીમાં સામેલ છે, જેથી સુરતીઓને આ ટેસ્ટ મળી રહે તે હેતુથી અહીં સર્વ કરવામાં આવે છે. આ સાથે જ અહીં વિવિધતા ધરાવતા મોકટેલ્સ અને વિશેષ કોફી પણ સર્વ કરવામાં આવે છે. અમે ખાસ આ પિઝા નિયોપોલિટન સ્ટાઇલમાં 500 ડિગ્રી સેલ્સિયસ પર વુડ ફાયર્ડ ઓવનમાં બનાવવામાં આવે છે. આ સાથે ટ્રફલ પિઝા સર્વ કરવામાં આવે છે, જેમાં સાચા ટ્રફલ અમારા શેફ દ્વારા ટેબલ પર સ્લાઇસ કરવામાં આવે છે. આ ઉપરાંત સૌથી પ્રીમિયમ પિઝા 24K gold flakes અને મિની બુરાટા ચીઝ સાથે સર્વ કરવામાં આવે છે. અમારો મુખ્ય હેતુ એ છે કે પિઝા રેસ્ટોરન્ટમાં જે પણ આવક થશે તેમાંથી દાન પુણ્ય કરવામાં આવશે.
મારું નામ નીલવ વઘાસિયા છે. મારી ઉંમર 28 વર્ષ છે અને મારો જન્મ સુરતમાં થયો છે અને હું મોટો મુંબઈમાં થયો છું. હાલમાં અમેરિકા છું અને સિનિયર સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરું છું. મારે એક પ્રયત્ન કર્યો હતો, એક સુરતની આપણો જે સમાજ છે એને એક ઇટાલિયન એક્સપિરિયન્સ દેવાનો, કારણ કે મને પર્સનલી પીઝા બહુ જ ભાવે. એટલે હું અને મારો પાર્ટનર આશીષ પટેલ, અમે એક પ્રયત્ન કર્યો કે ભાઈ, એક આપણે પીઝાનું કંઈક ચાલુ કર્યું હોય, જેમાં નિયોપોલિટન સ્ટાઇલ પીઝા જે હોય, આપણે ચાલુ કરીએ તો કેવું રહેશે? તો મારા માસીની જે ડોટર છે રિંકુ માંગુકિયા અને આ અમારા કુમાર છે, એટલે અમે બસ એક નાનો એવો પ્રયત્ન કર્યો છે. નામ છે એસ્પરાન્ઝા. એસ્પરાન્ઝા એટલે શું? કે એસ્પરાન્ઝાનો મતલબ સ્પેનિશમાં એનો મતલબ એ થાય કે હોપ, ઉમ્મીદ, એક આશા. અને ઇટાલિયનમાં તમે જુઓ છો તો એસ્પિરિયન્ઝા છે, એસ્પરાન્ઝા નથી. એસ્પરાન્ઝા થોડુંક મને બોલવું સહેલું પડે એટલે મેં એસ્પરાન્ઝા રાખ્યું. પણ અમે આશા કરીએ છીએ કે તમને આ એક્સપિરિયન્સ બહુ જ ગમે. તો એસ્પરાન્ઝા શું છે? અહીંયા એક નિયોપોલિટન સ્ટાઇલ પિઝેરિયા કે તમે પછી કહી શકો કે અલગ અલગ વેરાયટીના પાસ્તા. અમારે અહીંયા ઓછામાં ઓછા 16થી 17 પ્રકારના પીઝા છે, પાંચ પ્રકારના ડિફરન્ટ ડિફરન્ટ સોસીસ છે અને સાત પ્રકારના શ્રેષ્ઠ pure vegetarian plant based cheese છે.
પ્લાન્ટ બેઝ ચીઝ એટલે કહું છું કારણ કે ઘણા લોકો બધા ચીઝને વેજીટેરિયનમાં ગણાવી દેતા હોય છે, એમાં એનિમલ રેનેટ વપરાતું હોય છે. અમારે અહીંયા કોઈ જ પ્રકારનું એનિમલ રેનેટ વપરાતું નથી, પ્યોર પ્લાન્ટ બેઝ ચીઝ વપરાય છે. અને રહી વાત પીઝાની, તો અમારા જે ડો જે છે એ ઇટાલિયન ડો જે હોય, Neapolitan style dough. Neapolitan pizza છે ને, યુનેસ્કોએ 18મી સદીનો ઇટાલિયન નિયોપોલિટન સ્ટાઇલ પીઝા કહેવાય અને એને હેરિટેજ ફૂડમાં કહેવામાં આવ્યું છે. એટલે કેવું કે એ એક કળા છે, એ કળા આપણે સુરતમાં લાવીએ છીએ આપણી સમાજ માટે અને એ આપણે લાવીએ છીએ એસ્પરન્ઝાના થ્રુ. અમારે ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના પીઝા હોય છે. આનો જે ડો હોય છે એ લગભગ તમે જોવા જાઓ ને તો નિયોપોલિટન સ્ટાઇલ પીઝાનો જે ડો હોય ને એ ચાર વસ્તુથી જ બને: આથો, પાણી, મીઠું અને લોટ, બરોબર છે? પણ હવે ઘણા બધા શું છે, ખાંડ નાખે, તેલ નાખે. આપણે એવું કોઈ જ નાખતા નથી, ભેળસેળ કોઈ જ નથી. હવે તમે એમ કહેશો કે ઇટાલિયન ફૂડ છે એટલે તો ભાઈ હવે ફીકું હશે, એવું છે, એવું નથી. આપણે ગુજરાતીઓને ટેસ્ટમાં ફાવે અને ગમે એ ટાઈપનો ઝાયકેદાર રેસીપીઓ છે અને જે ડો જે છે આપણો, જેની જે બેઝ જે છે એ પ્રોપર એટલે પ્રોપર ઇટાલિયન સ્ટાઇલ. એટલે શું બંને, એટલે હું કહું છું ઇટાલિયન એક્સપિરિયન્સ. તમે આવો, એક આ એક્સપિરિયન્સની મજા માણો અને અમારી સાથે એન્જોય કરો પીઝા. અમારા પ્રીમિયમ પીઝાઓ છે, ખાસ કરીને ટ્રફલ પીઝા. હવે તમે જશો ને બધે, મારે કોઈના નામ નહીં લેવા, પણ અમુક અમુક જે પીઝેરિયાઓ જે કહે છે કે ટ્રફલ પીઝા છે, એમાં ટ્રફલ ઓઇલ વાપરે છે, ટ્રફલ પાવડર વાપરે છે. આપણે વાપરીએ છીએ સાચું ટ્રફલ. તમે જો અગર ટ્રફલ પીઝા ઓર્ડર કરો અમારા રેસ્ટોરન્ટ પર, તો અમારા હેડ શેફ તમારા ટેબલ પર આવે અને તમને એક એક્સપિરિયન્સ આપે કે તમારી સામે ટ્રફલ સ્લાઇસ કરે. હવે તમે ટ્રફલની અગર જો તમે માર્કેટમાં કિંમત જાણવા જાઓ તો બહુ મોંઘી હોય છે, એટલે લોકો યુઝ્યુઅલી ટ્રફલ વાપરતા નથી, એટલે લોકો પાવડર નાખી દે છે. અમે કોઈ પ્રકારનું એવું ઓલ્ટરનેટ નથી વાપરતા. અમારે ઘણા પ્રીમિયમ, એક અમારો એસ્પરાન્ઝા પીઝા છે, જેમાં 24 કેરેટ ગોલ્ડનું વર્ક હોય છે ટ્રફલ સાથે અને મિની બુરાટા બુરાટા ચીઝ જે છે એ વપરાય છે. એટલે અલગ અલગ પ્રકારના એક્સપિરિયન્સીસ દેવામાં આવે છે.